ઉના અને દીવના IMA એસોસિએશનદ્વારા ઇમરજન્સી સિવાયની સેવાઓ અને સારવાર બંધ રાખવામાં આવી હતી, જેમાં ઉના પ્રાંત કચેરી ખાતે ખાનગી અને સરકારી ડોક્ટરો એકઠા થઈ આવેદન પાઠવી ઉચ્ચ કક્ષા સુધી ન્યાયની માંગ કરી હતી. જેમાં સરકારી હોસ્પિટલ તબીબો અને સીએચસી, પીએચસીના સ્ટાફ દ્વારા કાળી રિબિન બાંધી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. ડોક્ટરો સાથે અવારનવાર હુમલા અને બનાવો બને છે, જે બાબતે કડક કાયદો બનાવવામાં આવે અને તેની અમલવારી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
સેક્રેટરી, IMA ઉના દીવ. આજ રોજ અમે કલકત્તાના આરજી કર મેડિકલ કોલેજ ખાતે ટ્રેની ડૉક્ટરની નિર્મમ હત્યા અને બલાત્કારના વિરોધના સંદર્ભમાં ઉના IMA દીવે IMA ઉના, IMA all ઇન્ડિયાના અનુસં અ, અનુસંધાને સ્ટ્રાઇક રાખેલી છે, તારીખ સત્તર સવારના છ વાગ્યાથી લઈને કાલે સવારના છ વાગ્યા સુધી, જેમાં ઇમર દર્દીઓને હાલાકી ન પડે એટલા માટે ઇમરજન્સી સેવાઓ ચાલુ છે. ઓપીડી અને રૂટીન વર્ક બંધ રાખેલું છે. અને અમારી માંગણી છે સરકાર પ્રત્યે કે ડૉક્ટર ઉપર અવારનવાર આવા ઘટનાઓ બને છે, જેના વિરોધમાં સરકારે એક કડક પગલાં લેવા જોઈએ. એ ઉપરાંત ડૉક્ટરો ઉપર હ- મારપીટના અને જૂના ઘણા બધા કેસો છે, જેનું જલ્દી નિવારણ આવે એ માટે નવા કાયદા બનાવવા જોઈએ.
સર, સરકારનો કાયદો છે.